નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, પોતાના શ્વાસને રોકી લો અને પોતાના દિલની ધડકનને કાબૂમાં કરી લો, કારણ કે આજે હું જે સત્ય પરથી પડદો ઉઠાવવાનો છું તેને સાંભળીને કદાચ તમને પોતાના કાન પર વિશ્વાસ નહીં થાય. શું તમે ક્યારે વિચાર્યું છે કે દુનિયાની આટલી બધી રાશિઓમાંથી એ કઈ એક રાશિ છે જેને ખુદ વિધાતાએ પોતાના હાથોથી કિસ્મતનો બાદશાહ બનાવીને મોકલી છે? જી હા મિત્રો, એ રાશિ કોઈ બીજી નહીં પરંતુ તમારી પોતાની meen rashi છે. હું જાણ જાણું છું કે આ સાંભળીને તમે કદાચ હસી પડો અથવા તમારી આંખોમાં આંસુ આવી જાય, કારણ કે છેલ્લા કેટલાક વર્ષોમાં તમે જે દુઃખ સહન કર્યું છે, જે અપમાન સહન કર્યું છે અને જે આગમાં તમે તપ્યા છો તેને જોઈને કોઈ નહીં કહી શકે કે તમે નસીબદાર છો. પરંતુ એ તો માત્ર તૈયારી હતી, એ તો કુદરતની એક પરીક્ષા હતી. અસલી ખેલ તો હવે શરૂ થવાનો છે. ઇતિહાસ સાક્ષી બનવાનો છે. વર્ષ બે હજાર છવ્વીસથી લઈને વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધી આ ચાર વર્ષ, આ આવનારા ચાર વર્ષ કેલેન્ડરના પાના નથી, આ તમારા જીવનનો એ સુવર્ણ અધ્યાય છે જેને આવનારી પેઢીઓ ઉદાહરણ તરીકે યાદ રાખશે. જો તમે meen રાશિના છો તો આજે આ વિડિયો છોડવાની ભૂલ ન કરતા, નહીંતર જિંદગીભર પહતાશો કે ખજાનો સામે હતો અને અમે ઓળખી ન શક્યા. આજે હું સાબિત કરીશ કે meen દુનિયાની સૌથી ભાગ્યશાળી રાશિ કેમ છે. નમસ્કાર, પ્રણામ, ખૂબ ખૂબ સ્વાગત છે તમારા બધાનું અમારા સૌથી વિશ્વસનીય અને સચોટ ભવિષ્યવાણી કરનારા ચેનલની એક એવી ભવિષ્યવાણી જે ભવિષ્યવાણી ઓછી અને ઈશ્વરીય સંકેત વધારે છે. આજે અમે વાત કરીશું meen રાશિના એ મહાપરિવર્તનની જેની શરૂઆત થવામાં હવે માત્ર થોડો જ સમય બાકી છે. shanidev ની લાડકી meen અને વાયુતત્વની પ્રધાન રાશિ meen, તમે લોકોએ ખૂબ ધીરજ રાખી છે, તમે ખૂબ ખૂબ આંસુ વહાવ્યા છે, પરંતુ કહેવાય છે ને કે ઈશ્વર તેની જ સાથે મજાક કરે છે જે ખેલાડી સૌથી સારો હોય. આજના આ વિડિયોમાં હું તમને વર્ષ દર વર્ષ એટલે કે બે હજાર છવ્વીસથી લઈને બે હજાર અઠ્યાવીસ સુધીનો પૂરો નકશો દોરીને કહીશ. હું તમને કહીશ કે કેવી રીતે આ ચાર વર્ષ તમારા માટે રાજયોગ, ધનયોગ અને એ બધું જ લાવી રહ્યા છે.
જેના તમે અસલી હકદાર છો. શું તમે તૈયાર છો પોતાની કિસ્મતની કિતાબને ફરીથી લખવા માટે? તો ચાલો શરૂ કરીએ આ ઐતિહાસિક સફર. મારા વાલા મીન રાશિના જાતકો, સૌથી પહેલા તમારે આ સમજવું પડશે કે હું કેમ કહું છું કે મીન દુનિયાની સૌથી નસીબદાર રાશિ છે. તમે કદાચ મારી વાતથી સહેમત ન હોવ, કારણ કે વર્તમાનમાં અથવા છેલ્લા કેટલાક સમયમાં શનિની સાડેસાતીએ તમને ખૂબ ત્રાસ આપ્યો છે. પરંતુ જ્યોતિષશાસ્ત્રનો એક અટલ નિયમ છે, જે ગ્રહ જેટલું ભારે કષ્ટ આપે છે, જ્યારે તે પ્રસન્ન થાય છે તો તેનાથી હજાર ગણું વધારે સુખ પણ આપે છે. મીન રાશિના સ્વામી સ્વયં કર્મ ફળદાતા shanidev છે અને shanidev ક્યારે કોઈનું ઉધાર નથી રાખતા. તેમણે તમને છેલ્લા સમયમાં જે રગડો આપ્યો છે, જે સંઘર્ષ કરાવ્યો છે, તેનું એકમાત્ર હેતુ તમને હીરો બનાવવાનો હતો. કોલસાનો ટુકડો જ્યાં સુધી ભયંકર દબાવ અને તાપ નહીં સહન કરે ત્યાં સુધી તે હીરો નથી બનતો. તમે હવે એ હીરો બની ગયા છો. તમારી ચમક દુનિયા જોવાની છે. આવનારા ત્રણ વર્ષ એટલે બે હજાર છવ્વીસ, બે હજાર સત્યાવીસ, બે હજાર અઠ્યાવીસ આ એ કાળખંડ છે જ્યારે ગ્રહોની સ્થિતિ ઇતિહાસ રચશે. ગુરુ, બૃહસ્પતિ, shanidev અને રાહુ કેતુ આ બધા મળીને તમારા માટે એવું સોના જેવું સિંહાસન તૈયાર કરી રહ્યા છે જેના પર બેસીને તમે રાજ કરશો. ચાલો હવે વગર વિલંબ કરીએ જાણીએ કે આ ચાર વર્ષ ઇતિહાસમાં કેમ અને કેવી રીતે લખાશે. સૌથી પહેલા વાત કરીએ વર્ષ બે હજાર છવ્વીસની. આ વર્ષ તમારા માટે ઉદ્યનું વર્ષ છે. આને અમે ગ્રેટ અવેકનિંગ અથવા મહાન જાગરણ કહી શકીએ. બે હજાર છવ્વીસની શરૂઆત સાથે જ તમે અનુભવ કરશો કે તમારા જીવનમાંથી અંધકારના વાદળો હટવા લાગ્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી તમારા મગજ પર જે એક બોજ હતો, એક અજીબ ડિપ્રેશન હતું, એક અજાણ્યો ડર હતો કે કાલે શું થશે, એ ડર બે હજાર છવ્વીસમાં પૂરેપૂરો ખતમ થઈ જશે. જ્યોતિષ ગણના આ બતાવી રહી છે કે આ વર્ષે shanidev તમને એ માનસિક શાંતિ આપશે જેના માટે તમે તરસ્યા હતા. બે હજાર છવ્વીસ એ વર્ષ હશે જ્યારે તમે પોતાના જૂના કર્જમાંથી મુક્તિ મેળવવાની દિશામાં પહેલું અને સૌથી મજબૂત પગલું ભરશો. જો તમે કોઈ બીમારીથી લાંબા સમયથી ઝઝૂમી રહ્યા હતા તો બે હજાર છવ્વીસમાં તમને એ બીમારીથી કાયમી રૂપે છુટકારો મળી જશે. આ વર્ષ તમને અહેસાસ કરાવશે કે તમે બિચારા નથી, પરંતુ તમે એક યોદ્ધા છો.
શું તમે તૈયાર છો પોતાની કિસ્મતની કિતાબને ફરીથી લખવા માટે? તો ચાલો શરૂ કરીએ આ ઐતિહાસિક સફર. મારા વાલા મીન રાશિના જાતકો, સૌથી પહેલા તમારે આ સમજવું પડશે કે હું કેમ કહું છું કે મીન દુનિયાની સૌથી નસીબદાર રાશિ છે. તમે કદાચ મારી વાતથી સહેમત ન હોવ, કારણ કે વર્તમાનમાં અથવા છેલ્લા કેટલાક સમયમાં શનિની સાડેસાતીએ તમને ખૂબ ત્રાસ આપ્યો છે. પરંતુ જ્યોતિષશાસ્ત્રનો એક અટલ નિયમ છે, જે ગ્રહ જેટલું ભારે કષ્ટ આપે છે, જ્યારે તે પ્રસન્ન થાય છે તો તેનાથી હજાર ગણું વધારે સુખ પણ આપે છે. મીન રાશિના સ્વામી સ્વયં કર્મ ફળદાતા shanidev છે અને shanidev ક્યારે કોઈનું ઉધાર નથી રાખતા. તેમણે તમને છેલ્લા સમયમાં જે રગડો આપ્યો છે, જે સંઘર્ષ કરાવ્યો છે, તેનું એકમાત્ર હેતુ તમને હીરો બનાવવાનો હતો. કોલસાનો ટુકડો જ્યાં સુધી ભયંકર દબાવ અને તાપ નહીં સહન કરે ત્યાં સુધી તે હીરો નથી બનતો. તમે હવે એ હીરો બની ગયા છો. તમારી ચમક દુનિયા જોવાની છે. આવનારા ત્રણ વર્ષ એટલે બે હજાર છવ્વીસ, બે હજાર સત્યાવીસ, બે હજાર અઠ્યાવીસ આ એ કાળખંડ છે જ્યારે ગ્રહોની સ્થિતિ ઇતિહાસ રચશે. ગુરુ, બૃહસ્પતિ, shanidev અને રાહુ કેતુ આ બધા મળીને તમારા માટે એવું સોના જેવું સિંહાસન તૈયાર કરી રહ્યા છે જેના પર બેસીને તમે રાજ કરશો. ચાલો હવે વગર વિલંબ કરીએ જાણીએ કે આ ચાર વર્ષ ઇતિહાસમાં કેમ અને કેવી રીતે લખાશે. સૌથી પહેલા વાત કરીએ વર્ષ બે હજાર છવ્વીસની. આ વર્ષ તમારા માટે ઉદ્યનું વર્ષ છે. આને અમે ગ્રેટ અવેકનિંગ અથવા મહાન જાગરણ કહી શકીએ. બે હજાર છવ્વીસની શરૂઆત સાથે જ તમે અનુભવ કરશો કે તમારા જીવનમાંથી અંધકારના વાદળો હટવા લાગ્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી તમારા મગજ પર જે એક બોજ હતો, એક અજીબ ડિપ્રેશન હતું, એક અજાણ્યો ડર હતો કે કાલે શું થશે, એ ડર બે હજાર છવ્વીસમાં પૂરેપૂરો ખતમ થઈ જશે. જ્યોતિષ ગણના આ બતાવી રહી છે કે આ વર્ષે shanidev તમને એ માનસિક શાંતિ આપશે જેના માટે તમે તરસ્યા હતા. બે હજાર છવ્વીસ એ વર્ષ હશે જ્યારે તમે પોતાના જૂના કર્જમાંથી મુક્તિ મેળવવાની દિશામાં પહેલું અને સૌથી મજબૂત પગલું ભરશો. જો તમે કોઈ બીમારીથી લાંબા સમયથી ઝઝૂમી રહ્યા હતા તો બે હજાર છવ્વીસમાં તમને એ બીમારીથી કાયમી રૂપે છુટકારો મળી જશે. આ વર્ષ તમને અહેસાસ કરાવશે કે તમે બિચારા નથી, પરંતુ તમે એક યોદ્ધા છો.
તે ખુદ તમારી શરણમાં આવશે. આ વર્ષ તમારી અવાજને દુનિયા સુધી પહોંચાડશે. તમે જે કંઈ બોલશો દુનિયા તેને સાંભળશે અને માનશે. જો તમે કોઈ લેખક છો, કલાકાર છો અથવા ક્રિએટિવ ફિલ્ડમાં છો તો બે હજાર અઠ્યાવીસમાં તમારી કલાની ગૂંજ વિદેશો સુધી પહોંચશે. તમારી ખ્યાતિ તમારા શહેર અને દેશની સીમાઓને પાર કરી જશે. આ એ વર્ષ છે જ્યારે તમે અનુભવ કરશો કે મીન રાશિ હોવું કોઈ સામાન્ય વાત નથી, આ એક જવાબદારી છે અને તમે એ જવાબદારીને બરાબર નિભાવશો. આ વર્ષે તમારા દુશ્મનો ઈચ્છા કરીને પણ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે, કારણ કે અદૃશ્ય શક્તિઓ અને ખુદ shanidev ઢાલ બનીને તમારી સાથે ચાલશે. અને અંતમાં આવે છે વર્ષ બે હજાર ઓગણત્રીસ. આ વર્ષ સામ્રાજ્ય સ્થાપના અને પૂર્ણતાનું વર્ષ છે. છેલ્લા ત્રણ વર્ષોમાં તમે જે કંઈ કમાયું છે, ચાહે એ પૈસા હોય, શહોરત હોય કે સંબંધો હોય, બે હજાર ઓગણત્રીસમાં એ બધું સ્થાયી થઈ જશે. ઘણીવાર લોકો પાસે પૈસા આવે છે અને ચાલ્યા જાય છે, પરંતુ બે હજાર ઓગણત્રીસમાં મીન રાશિવાળાઓ પાસે જે આવશે એ હંમેશ માટે તેમનું થઈ જશે. આ વર્ષે તમે પોતાના જીવનના સૌથી મોટા નિર્ણયો લેશો. હોઈ શકે છે તમે કોઈ એવું બિઝનેસ એમ્પાયર ઊભું કરો જે તમારી આવનારી પેઢીઓ માટે બેસીને ખાવાનું ઇંતજામ કરી દે. આધ્યાત્મિક દૃષ્ટિએ પણ બે હજાર ઓગણત્રીસ એક ચમત્કારી વર્ષ હશે. તમારો ઈશ્વર સાથેનો સંબંધ એટલો ગાઢ થઈ જશે કે તમને પૂર્વાભાસ થવા લાગશે. તમે ઘટનાઓ થવાના પહેલા તેને અનુભવી શકશો. આ સિદ્ધિ કવચ છે. મીન રાશિના જે જાતકો અત્યાર સુધી અવિવાહિત છે અથવા લગ્નમાં અડચણો આવી રહી છે, તેમના માટે આ વર્ષ સૌથી ઉત્તમ જીવનસાથી લાવશે. એવો જીવનસાથી જે માત્ર તમારો હમસફર જ નહીં બને, પરંતુ તમારી કિસ્મતનું તાળું પણ ખોલશે. બે હજાર ઓગણત્રીસમાં તમે પોતાના જીવનને પાછળ વાળીને જોશો અને મુસ્કુરાશો અને ઈશ્વરને ધન્યવાદ આપશો કે તેમણે તમને મીન રાશિમાં જન્મ આપ્યો. તો મારા પ્યારા મીન રાશિના જાતકો, હવે તમે સમજ્યા કે વિડિયોની શરૂઆતમાં મેં કેમ કહ્યું હતું કે આ ચાર વર્ષ ઇતિહાસમાં લખાશે. જ્યોતિષશાસ્ત્રની ગહન ગણના અને ગ્રહોના ગોચર, ખાસ કરીને શનિનો પોતાની મૂળ ત્રિકોણ રાશિમાં પ્રભાવ અને પછી ગુરુનો આશીર્વાદ, આ બધું મળીને એક એવો મહાસંયોગ બનાવી રહ્યો છે જે સદીઓમાં એકવાર થાય છે.
તમે નસીબદાર છો કે તમે આ સમયે આ ધરતી પર હાજર છો અને આ પરિવર્તનના સાક્ષી બનવાના છો. પરંતુ અહીં એક ખૂબ જરૂરી વાત જે તમારે ધ્યાનમાં રાખવી છે, આ સમય નસીબદાર જરૂર છે, પરંતુ આ તે લોકો માટે સૌથી વધારે ફળદાયી હશે જે કર્મ પર વિશ્વાસ રાખે છે. તેને મીન રાશિના સ્વામી shanidev કર્મ પ્રધાન દેવતા છે, તે આળસુ લોકોને કંઈ નથી આપતા. આ ચાર વર્ષ તમારા માટે થાળીમાં પીરસેલું ભોજન નથી, પરંતુ આ એક ખુલ્લો ખજાનો છે જેને લૂંટવા માટે તમારે પોતાના હાથ પગ ચલાવવા પડશે, તમારે પોતાનો આળસ છોડવી પડશે, તમારે પોતાની નકારાત્મક વિચારસરણીને કચરાપેટીમાં નાખવી પડશે. જો તમે હજુ પણ એવું વિચારી રહ્યા છો કે મારી સાથે તો ખરાબ જ થાય છે, તો તમે પોતાની કિસ્મતને ખુદ લાત મારી રહ્યા છો. ઉઠો, જાગો, પોતાની મીન રાશિની સૂઈ ગયેલી ઉર્જાને ઓળખો. તમે વાયુ તત્વની રાશિ છો, તમે ક્યાંય પણ પહોંચી શકો છો, તમે કંઈ પણ કરી શકો છો. તમારું મગજ, તમારી બુદ્ધિમત્તા દુનિયામાં સૌથી તેજ છે. બસ ખામી છે તો પોતાના પર વિશ્વાસની. વર્ષ બે હજાર છવ્વીસથી જે લહેર શરૂ થશે એ તમને બે હજાર ઓગણત્રીસ સુધી દુનિયાના એ શિખર પર પહોંચાડી દેશે જ્યાં પહોંચવાનું સપનું લોકો આખી જિંદગી જુએ છે અને ખાલી હાથે ચાલ્યા જાય છે. આ ચાર વર્ષ તમારી અગ્નિ પરીક્ષાનું પરિણામ છે. તમે સાડેસાતીમાં જે તપસ્યા કરી છે આ તેનું વરદાન છે. આ કુદરતનું એ રિટર્ન ગિફ્ટ છે જે તમને આપવા માટે બેતાબ છે. તમારા મનમાં આ પ્રશ્ન આવી રહ્યો હશે કે શું બધું પોતાને પોતે ઠીક થઈ જશે? તો તેનો જવાબ છે કે રસ્તાઓ ખુલશે, અવસર મળશે, પરંતુ ચાલવું તમારે પડશે. આ સુવર્ણ દોરનો મહત્તમ લાભ લેવા માટે તમારે shanidev અને હનુમાનજીની શરણમાં રહેવું પડશે. આ ચાર વર્ષોમાં અહંકારને પોતાની પાસે ફટકવા પણ ન દેતા, કારણ કે જ્યારે માણસ પાસે પૈસા અને પાવર આવે છે તો સૌથી પહેલા તેનું મગજ ખરાબ થાય છે અને શનિદેવને અહંકારી લોકો બિલકુલ પસંદ નથી. જો તમે નમ્ર રહ્યા, જો તમે ગરીબો અને મજૂરોની મદદ કરી તો કુંભ રાશિને દુનિયાનો બાદશાહ બનતા કોઈ નહીં રોકી શકે. બે હજાર છવ્વીસ, બે હજાર સત્યાવીસ, બે હજાર અઠ્યાવીસ અને ઓગણત્રીસ આ ચાર નંબરોને, આ ચાર વર્ષોને પોતાના દિલ પર છાપી લો. જ્યારે પણ તમને લાગે કે તમે હારી રહ્યા તો આ વિડિયોને ફરીથી ચલાવીને સાંભળી લેજો. આ વિડિયો તમારી હિંમત બનશે.
આ ભવિષ્યવાણી તમને યાદ અપાવશે કે તમે કોણ છો અને તમારું ભવિષ્ય કેટલું ઉજ્જવળ છે. આ દુનિયા તમને મીન રાશિનો ચમત્કાર બતાવવાની છે. મિત્રો, જ્યોતિષ વિદ્યા, વેદ અને પુરાણોનો સાર એ જ છે કે સમય ક્યારેય એકસરખો નથી રહેતો. રાત કેટલી પણ કાળી કેમ ન હોય, સૂરજને ઉગવાથી કોઈ રોકી નથી શકતું. તમારી રાત હવે ખતમ થઈ ગઈ છે. ઉગતો સૂરજ અને એક સુવર્ણ સવાર તમારી રાહ જોઈ રહી છે. હવે તમારે પોતાની કમર કસવી છે અને તૈયાર થવું છે એ વિજય રથ પર સવાર થવા માટે જે બ્રહ્માંડે તમારા માટે મોકલ્યો છે. આ ભવિષ્યવાણી સાચી થશે, સો સાચી થશે, કારણ કે આ માણસની નહીં, ગ્રહોની ગણના છે. આજનો આ વિડિયો તમારામાં એક નવી ઉર્જાનો સંચાર કરશે. આજે તમે આ વિડિયો સાંભળ્યા પછી એક અલગ આત્મવિશ્વાસ અનુભવ કરી રહ્યા હશો. એ વિશ્વાસને ખોવા ન દેતા, એ જ તમારી અસલી તાકાત છે. જો તમને મારી વાતોમાં સચ્ચાઈ દેખાઈ હોય, જો તમને લાગે કે તમારા દિલની વાત કહી છે, તો અમને તમારો પ્રેમ જોઈએ. વિડિયોને લાઇક કરીને અમારું ઉત્સાહ વધારો, જેથી અમે તમારા માટે એવી જ સચોટ અને જીવન બદલનારી જાણકારીઓ લાવતા રહીએ. અને એક ખૂબ મહત્વનું કામ, આ વિડિયોને તમારા એ મીન રાશિના મિત્રો, સગા સંબંધીઓ અને પરિવારના સભ્યો સાથે જરૂર શેર કરો જે જીવનમાં નિરાશ થઈ ગયા છે. હોઈ શકે તમારું એક શેર કરવાથી તેમના જીવનમાં આશાનો દીવો પ્રગટાવે. અને હા, જો તમે અમારા પરિવારના સભ્ય હજુ સુધી નથી બન્યા, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું, તો આ ભૂલ ના કરતા. હમણાં નીચે આપેલા લાલ બટનને દબાવીને સબસ્ક્રાઇબ કરી લો અને ઘંટીના નિશાનને જરૂર દબાવો, કારણ કે અમે નથી ઈચ્છતા કે તમારા સુવર્ણ ભવિષ્યની કોઈપણ જાણકારી તમારાથી ચૂકી જાય. કોમેન્ટ બોક્સમાં પૂરા વિશ્વાસ અને શ્રદ્ધા સાથે લખો જય shanidev અથવા મારો વખત આવી ગયો છે. જ્યારે તમે આ લખો છો ત્યારે તમે બ્રહ્માંડને આ સંદેશો આપો છો કે તમે પરિવર્તન માટે તૈયાર છો. પોતાની હાજરી જરૂર નોંધાવો. અમને તમારા કોમેન્ટ્સ વાંચીને ખૂબ ખુશી થાય છે. તો ચલો મળીએ ખૂબ જલ્દીથી એક નવા ધમાકેદાર અને રહસ્યમય વિડિયો સાથે. ત્યાં સુધી તમે પોતાનું ખૂબ ધ્યાન રાખજો, હસતા રહેજો અને યાદ રાખજો, તમે મીન રાશિના છો અને મીન રાશિ દુનિયા દુનિયાની સૌથી નસીબદાર રાશિ છે. ઈશ્વર તમારા બધાનું કલ્યાણ કરે. જય shanidev.